મહેસાણાના રાધનપુર રોડ વિસ્તાર એટલે બાંધકામ માટે દલા તરવાડી જેવી સ્થિતિ. સાનિધ્ય બંગલોઝ નામની રહેણાંક સ્કીમમાં 10 દુકાન ગેરકાયદે બની ગઈ. પાંચોટ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા રોડ ઉપર અનેક જગ્યાએ આ પ્રકારે ગેરકાયદે બાંધકામ. સાનિધ્યમાં થયેલા બાંધકામ બાબતે બિલ્ડરે હાથ અદ્ધર કર્યા. બિલ્ડરે સોસાયટી હસ્તગત કર્યા બાદ રોડના મકાન માલિકે ગેરકાયદે દુકાનો બનાવી દીધી. હવે મનપા સામે આ પ્રકારના દબાણ હટાવવા એ મોટો પ્રશ્ન. ગ્રામ્ય વિસ્તારમાં થયેલા ગેરકાયદે બાંધકામ હવે મનપાએ દૂર કરવા પડશે. Byte Kaushal Patel builder. Reporter Kashyap Raval, DT news live 24, Mehsana.
ના, સાનિધ્ય રેસિડેન્સી અમે 15એક વર્ષ પહેલાં બનાવેલી અને 12 એક વર્ષ પહેલાં હેન્ડ ઓવર કરી ત્યાંના રહીશોને. અમારા પ્યોરલી રેસિડેન્શિયલ સ્કીમ જ હતી, કોઈ જ જાતનું એમાં કોમર્શિયલ કોઈ હતું નહીં. પણ અમારા હેન્ડઓવર કર્યા પછી 2-5 વર્ષે કોઈને શું કર્યું અમને કંઈ ખ્યાલ નથી. કોઈને મકાનમાં બનાવ્યું હોય કોમર્શિયલ તો અમને કંઈ એનું બહુ નોલેજ નથી. બાકી અમે કોઈને કોમર્શિયલ દુકાનો કે એવું કંઈ બનાવીને આપેલું નથી.
તો આ માટે હવે કોઈ બિલ્ડરની જવાબદારી થાય?
ના, અમારી કેવી રીતે જવાબદારી થાય? અમે મકાન જ હેન્ડ ઓવર કર્યું છે ને એ અમારે તો ત્યાં એવું જ ક્યાં છે કે 2-5 મકાન છે, 100 મકાનની સ્કીમ છે. એમને હેન્ડ ઓવર કર્યું, 100 100 મકાનવાળાને ખબર છે કે ભાઈ કોઈ દુકાન બનાવીને આપેલી છે જ નહીં.
પંચાયત દ્વારા જે પ્રકારે નોટિસ આપવામાં આવી છે એની કોઈ જાણ કરી તમને?
ના, પંચાયતે અમને કોઈ નોટિસ આપેલી નથી. આમ જો કે પંચાયતને બી ખબર છે કે અમે હેન્ડ ઓવર કર્યું છે, આકારણી થઈ ગયેલી છે, એટલે અમને કોઈ આપવાની આવત નહીં, એટલે અમને આપી બી નથી અમને.